Hey, dynamite, turn to a million, then we all rich.
હે ગાઈસ, કેમ છો? સ્વાગત છે આજ તમારું નવા એડિટિંગ વિડીયોની અંદર. તો જે પ્રકારનું તમે આગળ થંબનેલ જોયું એ જ પ્રકારનો વિડીયો એડિટિંગ કરતા શીખવાડવાનો છું, તો એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. અને ફૂલ પ્રોજેક્ટ પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે મળી જશે મિત્રો. અને ફૂલ પ્રોજેક્ટ તમારે ઇમ્પોર્ટ કરવા માટે પાસપોર્ટની જરૂર પડશે મિત્રો. તો પાસપોર્ટ મળી જશે તમને વોઇસ ઓવરની સાથે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વધુ ટાઈમ વેસ્ટ ના કરતા અને એડિટિંગ વિડીયો છે તે શરૂ કરીએ. ત્યારબાદ તમારે Alight Motion ઓપન કરશો એટલે તમારી સામે કંઈક આ રીતનું ઇન્ટરફેસ ખોલીને આવી જશે. ત્યારબાદ તમે જે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કર્યો છે મિત્રો, તે તમારી સામે આ રીતે કંઈક ઉપર જ દેખાશે. ત્યારબાદ તમારે તેની ઉપર ક્લિક કરી દેવાનું છે મિત્રો. ત્યારબાદ તમારે આ રીતનું અંદર ઇન્ટરફેસ ખોલીને આવી જશે. ત્યારબાદ મિત્રો, આમાં તમારે કશું જ કરવાનું નથી મિત્રો, એક ફોટો એડ કરવાનો રહેશે. તો આપણે સૌપ્રથમ પાસપોર્ટ જણાવી દઈએ મિત્રો. પહેલાં બે આંકડા છે 96, તો નોંધ કરી લેજો. તો મિત્રો, આ રીતે આપણે ફોટો લઈ લઈશું. ત્યારબાદ તેને નીચે સુધી ખેંચી લઈશું. આ રીતે ખેંચશું, લેયરને ઠેઠ નીચે સુધી ખેંચી લેવાની છે મિત્રો. ત્યારબાદ આને છેલ્લે સુધી આ લેયરને આપણે ખેંચી લેવાનું છે. આ રીતે કંઈક દેખાશે મિત્રો. ત્યારબાદ તમારે આ ગ્રુપ ઓપન કરી લેવાનું છે. ગ્રુપમાં જઈને તમારે અહીંયા કશું જ કરવાનું નથી મિત્રો. એક ઇમોજી લઈ લઈશું આપણે, તો ઇમોજી લગાવી દઈએ. આ રીતની કંઈક ઇમોજી આપણે લગાડી દેવાની છે મિત્રો. ત્યારબાદ બહાર આવી જવાનું છે. બહાર આવશો એટલે મિત્રો તમારી સામે કંઈક આ રીતનું ઇન્ટરફેસ ખોલશે. ત્યારબાદ તમારે બીજા ગ્રુપમાં પણ એવી જ રીતે આપણે ઇમોજી એડ કરવાની છે મિત્રો. એમાં પણ આપણે એડ કરી લઈએ ઇમોજી. આ રીતે કંઈક કરીને આપણે ઇમોજી, કોઈ પણ મનપસંદ ઇમોજી તમે એડ કરી શકો છો મિત્રો. તો હું આ રીતે ઇમોજી સેટ કરી લીધી છે.
અને જો મિત્રો તમારે ઓલ મટીરિયલ જોતું હોય તો મિત્રો મારી ચેનલ આપણે ટેલિગ્રામની ચેનલમાં અંદર મળી જશે મિત્રો. તો ટેલિગ્રામ જઈને જોઈન કરી લો, ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે તમને. અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, કેમ કે મારી ચેનલની અંદર આવા નવા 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 એડિટિંગ વિડીયો છે તે જોવા મળી રહેશે. ત્યારબાદ આ એક ક્લિપ વિડીયો છે મિત્રો, એ તમને ટેલિગ્રામમાં પ્રોવાઈડ કરી દઈશ મિત્રો, ત્યાંથી તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. ત્યારબાદ એ લિંક વિડીયોને આપણે વિડીયો ક્લિપને અહીંયા સુધી ખેંચી લઈશું. ત્યારબાદ આ રીતે કંઈક વિડીયો કમ્પ્લીટ થઈ જશે મિત્રો. તો સૌપ્રથમ તમને જણાવવાનું કે મિત્રો આપણે પાસપોર્ટ છેલ્લા બે આંકડા છે 73, તો નોંધ કરી લેજો મિત્રો. ત્યારબાદ તમારી સામે કંઈક આ રીતનું ઇન્ટરફેસ ખોલીને આવી જશે મિત્રો અને વિડીયો કમ્પ્લીટ થઈ ગયો છે મિત્રો. તો સેવ કરી લઈએ મિત્રો. બસ આજના વિડીયોમાં આટલો જ મિત્રો, મળશું નવા વિડીયોની અંદર.